દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના જાબીયા આંબાઘોડા ગામની તરુણીએ દેવગઢ બારિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે જાબિયા વેડિયા ફળિયામાં રહેતા રાહુલ રણછોડ પટેલ તેમજ વિનોદ ભૂપત પટેલ આ બંને નરાધમોએ તરુણીને લગ્નમાંથી ખેંચીને જાબિયા ગામની શાળાના ધાબા ઉપર લઈ જઈ તરુણીને માર મારી રાહુલ રણછોડ પટેલે તરુણી ઉપર બળજબરી અને જબરદસ્તીથી દુષ્કર્મ કર્યું હતું અને વિનોદ ભૂપત પટેલે તેની મદદગારી કરી હોવાની ફરિયાદ દેવગઢ બારિયા પોલીસ મથકે તરુણીએ નોંધાવતા દેવગઢ બારિયા પોલીસે રાહુલ રણછોડ પટેલ તેમજ વિનોદ ભૂપત પટેલ આ બંને નરાધમો સામે ત્રણસો ત્રેવીસ, ત્રણસો છોતેર તેમજ પોસ્કો એક્ટની કલમ ત્રણ ચાર સત્તર મુજબનો ગુનો નોંધી બંને નરાધમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ પ્રશ્ન એ થાય છે કે આ શાળાના શિક્ષકોની બેદરકારી સામે આવી હોય તેવું જણાય છે, કારણ કે શાળાને વેકેશન હોવા છતાં શાળાના ગેટમાં ખુલ્લા રાખવામાં આવતા હોય છે, જેથી એવું માની શકાય કે શાળાઓના કમ્પાઉન્ડના ગેટ માત્ર શોભાના ગાંઠિયા સમાન મૂકવામાં આવતા હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ ભોગ બનનાર તરુણી દેવગઢ બારિયાની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
તો અમારા મોટા ભાઈના ત્યાં લગ્ન હતું, તો ત્યાં અમે ગયા હતા. તો અમે જરા મહેમાનોની તે જમવાની તે વ્યવસ્થામાં હતા અને છોકરીઓ ત્યાં ડીજે વાગે ત્યાં ખળીની અંદર ગોળ રાઉન્ડ ખુરશીઓ ઢાળી અને બધી બેઠી હતી. તો ત્યાંથી પેલા છોકરા એને ગોળ રાઉન્ડમાં બેઠા હતા, ત્યાંથી એમને ઉપાડી લઈ ગયા. તો ત્યાં નિશાળ છે, તો નિશાળની અંદર લઈ ગઈ અને મારી મારી અને ગમે તે કર્યું છે, બરાબર છે. અને પછી ત્યાંથી છોકરી બેભાન થઈ ગઈ, બૂમો બી બધી ખાસી મારી, પણ ડીજે ચારે બાજુ વાગે એટલે ખ્યાલ આવ્યો નહીં એમને, બરાબર છે. પછી સવારમાં કંઈક પાનમાં આવી, પછી આવી ત્યાં. હવે અમે ઘેરે જ લગન એટલે અમે જતા રહ્યા જાનમાં. હવે છોકરી ત્યાંથી આવી અને પછી અમને સાંજે વાત કરી, કન્યા અમે લઈને આવતા રહ્યા, પછી વાત કરી અમને, બરાબર. પછી અમે કે બાપા હાલો મને આ છોકરા મારીને આવી આવી રીતે મને કહ્યું, તો મેં કીધું સારું. તો પછી અમે એકસો આઠને ફોન કર્યો, પછી સિવિલ દવાખાનામાં લાવી અને એડમિટ કર્યા.
ફૂલસિંહભાઈ પટેલ તરુણીના પિતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.